સુરત શહેરમાં કેટલાક લોકો હાલ કોમી માનસિકતા ધરાવતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં કે જ્યાં મુસ્લિમો રહેતા પણ નથી, ત્યાં મુસ્લિમોને વિધર્મી કહી સંબોધી લખાયેલા બેનરોમાં મુસ્લિમ વિરોધી માનસિકતા છતી થઈ ગઈ છે. હાલ આ બેનરો આખા શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
સુરતમાં સેન્ટ્રલ ઝોન અને રાંદેર ઝોનમાં અશાંત ધારો લાગુ છે. જોકે અન્ય વિસ્તારોમાં હાલ અશાંત ધારો લાગુ ન હોવા છતાં પણ લોકોમાં કોમી માનસિકતા છવાઈ હોય તેવા કિસ્સાઓ વારંવાર સામે આવે છે. હાલમાં વરાછા વિસ્તારમાં લાગેલા બેનરો સામે આવ્યા છે. વરાછા વિસ્તારમાં ખોડિયારનગર પાસે મીરાનગરમાં બેનરો લગાવવામાં આવ્યા છે. બેનરમાં લખાયું છે કે સોસાયટીના રહીશોની સર્વાનુમતે આ બેનર લગાડાયા છે, જેમાં મુસ્લિમને વિધર્મી કહી સંબોધી મુસ્લિમ પ્રત્યેની નફરત છતી કરાઈ હતી. મુસ્લિમોની દુકાન કે પછી મકાન ભાડે ન આપવાની સાથે મુસ્લિમો વિધર્મી લખી તેઓથી આપણી બહેન દીકરીની સલામતી નથી, તેઓ લવ જેહાદ કરી હિન્દુ બહેનોને ભગાડી જાય છે, સાથે લૂંટ, હત્યા અને બળાત્કાર કરતા હોવાનું પણ ઉલ્લેખ બેનરમાં કરાયો છે. હાલ તો આવી માનસિકતા છતી કરતા બેનરો વરાછા વિસ્તારમાં લગાડાતા શહેરભરમાં હાલ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે આવા લોકો સામે તંત્ર લાલ આંખ કરી એક ધર્મથી બીજા ધર્મના લોકો વચ્ચે નફરત ઊભી કરનારો સામે પગલાં લેવાય ખાસ તેવી તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.